તું ઓછો રાખતો આપણા માણસો માટે. હા હા.
વેણ હો,
નકા બેસી જાય એટલે ચેડ દેખાય. બે બેસી જા, બેસી જાય શંકર, દેખાય છે. અહીંયા છે નહીં પાસે.
વેણ આલ્યું તો
સર.
સપટી જ મારી સપટા વધાવો નહીં.
ઓલી સાઈડ જતો રહું.
વેણ જુએ, વેણ જુએ.
બંધ કરી દે.
આ ટોટલ તારીખ છે. આય હા, આય ના હોય.
હા,
હું હાટુકો લઈને કઈ નહીં ઈચ્છ્યો છું. કોઈ મજા મેં કીધી નથી. જેમ કે હું તારા ભણતરમાં છું, જેમ કે અગિયાર મિનિટ તારું લાઈવ પ્રસારણ છે મારા કન, કે મને ખબર પડે છે ઘણી.
બેસી માર પાસે પાતે નાલ દે.
હવે તું જેમ કે હું ઓગણીમાંથી બેઠો તારા ભણતરમાં જ છું, મને ઘણી ખબર પડે છે. પણ અહીંયા ચમ વેણ નહીં છૂટતું? વેણ આલ પેલું તું. એના મનોકામ તો પડી હોય, એને ઓળતો તો હશે જ,
હા હા, મલકનો વર્તો હોય ના હોય.
ઓળતો હરેકનો હશે.
તમારા નાથને પૂરા કરવા છે આપણે ક્યાં?
જો આ રાતડિયા છે, તું ના છેતર તો રાતડિયા તો આવે ને કામ ના થતું હોય.
હા,
તારા રાતડિયા ને દાણો પડે ને કામ થવું પડે ને બોલ પડે કોઈ પડે.
તાર ખબર પડે વાત આજે.
આ તો રાતડિયા છે, આમાં મેં ઘણા ઓછા કરી નાખ્યા.
બતાવો.
જવા દો.
મને ખબર છે કે પાઠ તારો છે.
હા,
તું ને કે તાર કોણ કે છે? તું ખમા કે તું કોઈ દાડો ખોટ ના આવે. લીધી વેણો
ખોટ ના આવે વાત. દેવ ખમા કે એમાં ખોટ ના આવે.
એ ના આવે.
વેણ છે.
ઘડક રાખો તમારે ગોદામાં જ નીકળે. એના એના ગોદાના
લ્યો વેણ બનાવવું છે.
મેં કીધું
ના
હવે લાગે નહીં પડતા.
હવે છે સેવા બાબા કે
જો ન્યાલ થઈ ગયો તારે લીધે, એ પણ તને ગોતી ના આવે.
સાચો
કેમ કે ઓળતો છે, ચાલીસ વર્ષનો પોપો છે. હું તો કાલ બપોરનો છું. તારે નહીં કહેતી દેવથી મોટું દેવ કરે એવું કોઈ કરી તું
ના કરી કે
ના,
નહીં મારા બાપ.
સાચો
માં ચામુંડ વેણો વેણ
શું હાલ્યું?
વેણાય વેણ
કરવા.
ત્રણ
કાઢી લ્યો. હાલત આપણે ક્યાં
માએ તો એક નક્કી કર્યું તને ગોતતા ગોતતા આવતા એ દુખી ના હોવો પડે.
છે બેન.
પોપટ, હું આયરનો ગોગો છું.
હા હા, મારા
સાચો
ભલે તમે તો મામા ફઈ ના રહ્યા,
હવે
સાચો
હું તાર મામા ફઈનો શેડો ન ચડતો મને.
ના અડે ને દેવ કદી ના
જો
અડાડે મેળો આવે ને.
અડે.
જો હું આયરનો ગોગો છું,
ના, હા મારા ના.
સાચો
ત્રણ ગામાને શેમાડે છું, અડધો અડધ તાંતિયાણા માટલા.
હા,
હજુ મારી
વાત
નમરિયાત પડે, પિક્ચર તો હજુ હવે બાકી છે.
સાચો.
પણ મારા બાપ આ પોપટ, તારા તું ચામુંડને લઈને બેઠો છો, માળો દન બાધા ના કરીશ લ્યા.
હમ હા મારા ના. વાત તો હાથો હાવ હાજી હો.
સાચો હે
હમણે ભોપે ના પાડી તમારા દેવેન દેવે કે છે તે કુટુંબમાં પાછા હાલવા ના જવાનું.
ચમલા હું બોલતો છું ને કે હવ કોઈ કે કુટુંબમાં બાધા હાલવાની ચમ ના પાડતો છું.
વાત ચાર રામની મહારાજા આ બોલાય નક્કી છે પાછી એમ.
હું ગોગો બોલતો છું, હું ભણતો છું ને તો જ કહું, ના ના કહું લ્યા.
સાચો
હું કલર ને કરું કોઈને,
વાત હાવ હાજી હો.
બાબા કલર ક્યાં કરવાનો આવે છે આપણે?
કુટુંબમાં કે બાધા ના હાલતો મને કે.
સાચો બાપા હો.
પોપટ કલર ને કરું ને
વાત હાવ
હા સાચો
આભલે ના અડાડું, જગતમાં કાળો નાગ ને લ્યા
હાજી હો મારા ના.
હા શું સાચો ભાઈ.
સભા વાળો.
હમણે મને એક ભોપે કીધું સારું હેડો ભાઈ.
નહીં, ક્યાંય કુટુંબમાં નહીં.
જો હું તો એક સતને બેલી છું ને હજાર મિનિટ લાવ્યું છું હો.
જો કે સત વચન મારા બાપા હો.
તમે ટોટલ છોકરા મારા છો ને તમે મને ગોગાને ગોતીને આવ્યો હોય
આ બીજો પુરાવો છે તેમાં માનવું પડે આપણે એમ.
સાચું, પણ
ને એ કઈ ઓશિયાળા ને
હા,
કરવું હોય તો
મેલું.
સત
કહેવું પડે ને, કરવું
આ હીર્યો
વચન મારા.
પણ પડે.
ભોપો નહીં, હું આયર નો ગોગો છું.
સાચો.
હાસુ હાસુ મારા,
હું પુરુષ ફાડીને નીકળેલ છું
હા,
ખરું.
અને હાસુ કોણ તો જ મેળ પડે ને ખાસું મેળ પડતો નહીં નહીં નહીં.
ના દુઃખ મટે ને, દુઃખ ના મટે, ના મટે, ના મટે.
પ્રભુ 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 પ્રભુ
હાસુ મારા.
સાચું બાપા, ખોટું નથી હો.
પ્રભુ પ્રભુ મારા નાથ પ્રતાપ, દુનિયાની છેડે જાશો ને કદીક મને વાઘાના ગોગાને યાદ કરીને જો કોઈની પડતી આ બાજુ જગતમાં
ઓય સાચું.
સત વચન.
કાળો નાગ ને લ્યા. પણ ન્યાય હો,
હા
ન્યાય અન્યાય તો શું કરે આમાં કોઈ?
તમે તાર ગમે તે ભુવાન ગમે તે ભુવા હામાં આડું પહોંચજો ને ખાલી મનમાં રાખજો, કદીક દાડો ચાય હેડવા દઉં કોઈની માતા હેડવા દઉં જગતમાં કાળો નાગ ને.
સાચું સાચું સાચું. આ અખતરો કરેલો છે હો બાપા, આ અખતરો કરેલો
સત વચન બાપા. હા
કરેલો છે હો.
વેણો
છે.
લે ભાઈ આવજે હમણાં.
બે હાથ માંડો,
પૂછો ભાઈ પાસે
બે હાથ માંડો.
એ ચોટીલા વાળી ઠાકોરનું તાણું છું, ઠાકોર સમાજનો છું ને એટલે સમાજથી પેલો રહું.
સાચો
મારે તો અઢારે આલમ મન વાલી છે, પણ મારી સમાજ મન ઠાકોર સમાજ જબર વાલી, જબર એટલે જબર વાલી. ભલે મને જ ના માનતા હોય ના માને, મને જબર વાલી છે તારી પ્રતાપ.
સાચો સાચો બાપા, સાચો.
હું આયરનો ગોગો આ ઝાડવા શું છે બાબા.
આપણું તો આપણાને વાલું હોય ને હોય, વાત સાચી.
હા હા, હોય હોય હોય, જેનું બળતો હોય એનું બળે, બળતો હોય એનું બળે.
દેવને હોય ને માણસને હોય, વાત સાચી છે, ખોટી નથી.
લે તારે આમાં વધાવો બનાવો
અહીં વચને હોય લાખો તમારા હાથમાં હોય
હમ, નાખો નાખો. હમ, જોઈ.
છે ભાઈ
છે
હમ,
વચનો તો ને મારે શરણે આયા હોય ને પથરી ના નીકળે ને એવું બને નહીં.
હોય
લ્યા હું ધરતીનો ધણી શેષ નાખશું સભાવાળો.
સાચો સાચો, વિશ્વાસ એનો બાપ.
પણ એક મારે તારી માતા કેરી મારે કહેવાની ફરજ છે, કીધા વગર રહેવાનો નથી.
હમ, સાચો.
કહું ને જ ના ખબર પડે, પણ કીધા વગર તો રહીશ નહીં. ભલે તું ધંધો કરતો, તારે ઘરે કુદાડું દારૂ ના લઈ જતો સભાવાળું.
હા સાચો હો બાપા.
ઘરનું પાલન તું કર, તારું પાલન હું કરું.
હા, રેડી.
કરી નહીં લઈ જવાનું તો બાર બાર ધંધો કર.
પણ આટલું. સાચું બાપા.
છે હેમત, મારે હેમત છે પથરી કાઢવાની.
જય.
તને ધંધા ના નહીં પડતો.
સાચો સાચો
જો જો મેં નમ્યો છું, હું ગોગાને શરણે નમ્યો છું, હું આયરનો ગોગો છું,
શરીરને સુખ રહેતું હોય તો હું તો પડ્યો મેલું, એમાં શું પડી મેલવું પડે એમ કરી.
સાચો.
તને ધંધો નહીં બંધ કરાવતો. ધંધો બંધ ના કરાવું કોઈનો. ધંધો તો કમાવાની મજા આવે, ધંધો કરાવું ગમે, પણ તારી ચામુંડને ગમતું નહીં, મને ગોગાને ગમતું નતું ને ઉલટી કરીને ત્રીજે દાડો ના થવા જોઈએ.
રોજ રાજી ના બંધ કરાવે પણ. સાચો
મારા બાપુ આયરનો ગોગો.
સાચો સાચો સાચો
આટલું પાલન તાર કરવાનું.
ખોટું નહીં.
જા, આજથી આવતો રવિવાર આ બાજુ
ઘરે ના લઈ જાઓ.
ઘરે નહીં લે.
જગતમાં કાળો નાગ નહીં. પથરી નીકળી જાય, ઉલટી થઈને નીકળી જાય. તારે અહીં મને જે વાપરવું એ દીવો વાપરજે ને એ ખાવા મને ધર્માદુ નાસી દીધી. જા ચામુંડ પરંપરા છૂટી ના કરી આલું
સાચું સાચું
બાપો
જગતમાં ગોગો નહીં
બાપા.
બાપો, આયરી જ આગળ આવવાનું.
ડાયા બાપ. પથરી નીકળ્યા પછી આટલું કરવાનું. અસા શક્તિ અહીં દીવો તારે વાપરો, દીવો જુએ મારે. તારે જે અસા શક્તિ પાછળ જી લાવે, અચ્છી લાવે, કિલો લાવે, એ મારે કોઈ જવાબદારી તારા કન કોઈ મેતન પહોંચ્યો
બરોબર નહીં.
જેટલું જેટલું બને એટલું.
નથી. પણ પથરી નીકળી જાય એટલે આટલું કરજે.
આપણે નીકળે બસ, બીજું ચા
એટલે તારે જે ઓપરેશન કરવાનો જવાનો વારો ના આ બાજુ.
અરે ઓપરેશન ના મહારાજ કોઈને
તેમાં તો આયા હા ગોગા.
કોઈને કરવાનું નથી આજે ને.
કરવા નથી દેતો ઓપરેશન ને ક્યાં વાત કરો, શું કામ?
હા.
પ્રભુ.